ભાઈ ભોળિયો ઘરે હે કને કાટા બે વાના થોડા એ ભાઈ તો બોલ્યા ને કે ભોળિયા કૂતરી ખરાબ એક. એ ભોળા ભોળા હો,
કોણ હે બિયારો રાત રામ?
ઓ દે ઓળખતા
ઓ ધ મંદરી ભલા આદમી રાત્રે એમ ટૂંકો પાડો તો બીક જ આવે ને.
તો મેહન હવે બીજોણા આપણે એમ બીજોણા પછી એવું ખેતરમાં બીજું રેડી.
બીજું બસ રડિયા કેમ આયા રાત્રે?
રાત્રે ભાઈ ઊંઘ નહીં આવતી બે ના થોડા ભોળા ભાઈ હવે બીજું રેડી.
ઊંઘ નહીં આવતી એમ? બીજું બસ રડિયા તો દાડા કોમ ઓછું પડે સર.
દાડે તમે એવું કરા અમે તો ભલો તો શું
બસ ભાઈ અમુય બસ આ આપણે જે બેઠો છે તાપા શું કરા
જરા પતા મને યાદ આવ્યો તો મું કીધું આપણે ભોળા ભાઈ વાત કરી તો હોય
એવું એમ? એમ રામ તો કોઈ ના આવો, પાણી બીજું બોલતો છે ભોળા પા આયા હો
ભાઈ પોણી વળે ઘરે તો આયા.
હા કેમ કે ઉઠે તો બળી તો થોડો કોઈ બાળવા જાય નહીં.
બળી તો મારી બાળવા દઈ આ તાપ ભાળે મું ભોળિયો તાપ તો છે મું કીધું આપણે ભોળિયા ભાઈ
હા પછી મારે તો ચોવીસ કલાક ભાઈ બે હું હતો મોડા સુધી બે હું તો રેડી બેઠા બે ભાઈ વાત કરો થોડી લાગ.
તો મોય મોય આવ્યો બે વાતાર ભાઈ. પોણી બીજું નહીં,
કાંઈ પાણી
પોણી નહીં અડતું તારે
પાણી ઘટે મોડે ભાઈ દાડા વાળા લૂંટે હોય રાતનો શિફ્ટ
એવું એમ. તો આ ફોતરી આ ફોતરી જારી પડી ગઈ
ભલા આદમી ફોતરી ને મગ ભળા
તો ભલા એકલા એકલા ખાઈ એમ ને કે આવશે પેલો દેવાન થોડા તો તને થાતો હોય રાખો જ ન.
આ મોહન છોરા કે મનુદી આવે
હવે ને લાવો ના તવી પડી હે કાં એવું એમ.
બાપ માપ હતા ભાઈ ભાઈ એ કે હવે તો નહીં હોય
લ્યો ઠીક હે. તો તો થોડી દેવતા તો બાળો
બાળ છાણો દેવતા દ્યો.
એમ તો તમે તાપ પાડ્યો નહીં મને લાગે. હમ કૂતરો કૂતરો દીકરા કૂતરા હુવા ને દે. હટ હટ અને કૂતરા દીકરા કાં તો બાર વળગા થાય છે હુવા દે કોઈ નહીં. એ રોંગ તો હે. ઓહો પરે પાછા આયો કૂતરો એ હુવા દેતા નહીં હે. હટ એ અડકડી ગયો. કૂતરો હુવા દે ને. હટ કે તો આવે લારે પડો લાકડી લે ન છોડો હોય તો ઘરે તો અપાવતી ન છોડો. આખો દાડો એ હું બગાડે. ભરે પાછા આયા. એ બાબુ એક તો કેવડો.
જ્ઞાન ગુરુ સાગર. ઓહો હો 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 હો, લાઈટ કોઈ આવશે મોડી મોડી.
હવે મનુજી મન તો હવે આવું હે તાર બે માં બે ના ગાળો થઈ ગયા ઉઠીને તાર પોણી આવે ઠીક.
હમ ના ભલા આદમી, એમ તો કોમ ને આવે. મેં તો બે વાયા તમે ઓમ
ભલા આદમી તમે રાત રખાઈ
અરે શું હે પણ?
શું હે ભલા આદમી તમે
અરે ભલા આદમી તો હે કોઈ આવતો પડે માથે. શું હે?
ઉડ
શું ઉઠે?
કાવ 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 આયુ ખટે
શું કહું કહું?
ઘરમાં
હવે ભલા આદમી દેગડું ભાળી ગયો કા તો
ભલા આદમી, હા દીકડું ભાળી ગયો હે.
હે કે
બાવ લોબો તો પોત હાથ લોબો
અરે ભલા આદમી હોબળ અઢાર કોક હલ્યો છે ને, લુગડું બીજું પહેરેલો બીઆઈ ગયો ભલા આદમી.
બસ કી ગયો હે
એમ ભૂત હોતો છે યાર.
ભૂત તો પોત હાથ લોબો તો
ના ના હોતા છે. મેં હમણે આવ્યો દોઢ દોડી, મને તો કોઈ નહીં ભલા, આખી રાત ફરા
આ ભૂતરી તો પછી
મારા ગળાની શોખીન બસ.
અલ્લાહ આપ કરડા નહીં બેઠા ભલા આદમી તો પછી કરે વાત આ તો ભલા આદમી બી આવે મને
ભાઈ બેઠા પણ આવ તો ઉરું મારે ભાગો છે ભરા યાર. ભલા આદમી ને મોનતા મેં તો કોઈ રોઈ
અલા મોનો પો
તો પછી ઉભો રે મોયા ઠા કરડા બેઠા મોર પાય તો નહીં ભૂત
મોન તો બી કેરી નહીં. હા
તમારા પાસે તો ના આવે પણ મારા પાસે તું
આ મને
કરો વાત
નેઠ આયો પણ આવી ના કમર રો લાગ્યો દુખે તો
આ તો આ તો મોર પાય નહીં બીજા તો
વાત એમ તો થોડો બિયા પણ આ તો
એ પકડ નાખે આપવો કા તાપ લગભગ એમ લાગે હે મને.
ઓય માયા કાંગલી હે ભલા આદમી વાત
ઓય
તાપા ને મારો મોનો આપો ઠીક કુમું થોન
કરે તો તાપ ઠે બેઠો સો આવતો બે બેઠા હતા આવરો લે અરે લાવરો
તો પછી મોર પાય બે કરે કા ભૂત આવે હું ભાળો કા
મન તો બેવા દે હું ઉઠીને બીક આવે મને
બિયણા આપરા
લે લે ઠે બે તો ભાઈ
અઠે અઠે બેઠા બેઠા
તો ઉઠી બાર ને
ઉપર હે ભૂત હોવા મંદિર છે ઘડી તો ભૂત હટા તો આ વાજે મારા ભૂત
અઠે લાવરો
અઠે નહીં મારે ઘરે
તો તો તારે કરી
તારે ઘરે તો શેઠો તો તારે ઘરે જાત લે.
ભાઈ તું રેવા દે હમણાં ગરવાઈ નહીં દે
અલ્લાહ ભોળિયો ન બિયા કયો થી
મળ્યો નહીં એને કા
મેન ભોળિયા કરોણા બેઠા
તો
ભૂલ્યો તો
એમ બિયા તો બિયા જાવ
પછી
ઊભો ન રોત
આવાજે હું ભાળો કા કરે ભૂત આવે
દે યાર.
બેવા દે ને ભાઈ રાત્રા બેવા આયા. હા તો પછી
આ એ બે વાર થોડો તપાડ થોડો મન લાગે થોડી બળી તો મન લાગે કરે પેલો
ભાઈ તપાણા જોઈ આય ઠર્યો બ્રો હોય.
ઠાડ કરતી મન પેલા દૂધની ઘણી છૂટી ગઈ.
અલ્લાહ નવાય ભલા.
ભોળા બાળા દેવતા ભલા આદમી શું બેઠો ઠાડ ઠાડ થાય.
હમ ભલા આદમી બીડી તો કમ હે.
અરે લાવ દે અમારા ખેતર મોયથી.
આ તો બીડતો રો એમ મારા લઈને તારા ખેતરમાં
આ મારો સળિયો ને કે
હમણે બોલો
વાત કરે
બાળો ભલા આદમી વાત કરે કોઈ.
પછી હવારમાં હેડ આવવા ને ભાઈ મારા રોતડા ભાગતો મતે.
હવાર લઈને તારે આ બેવા દે તું.
અરે ભલા આદમી તો તોય
ઓય હમણે તો મીક રેપ માર્યા કો
હું આખી રાત રે બેવા રહું વાત એક આજ નતા હું હું મારે ઘરે પગે ન દાડા સિવાય
આ તો અંધે જાય યાર. બીજો નો પ્રો પેલો ભાળે આયો રું કઈ
હેડ પથારી કરું હુરા હું બીજું શું
ના હટે
તો શું ભલા આદમી કોઈ
મારે ઠે બીજે ખટાય.
તો
હા મોય હું તાર ભાઈ હમણે
તો તો ચાલે.
તો લા ભોળા મો
બે થોડી પછી ના તારે ભાઈ પાણી નહીં તો બાદ જન કરે મારા ઘરે હુરાવો નહીં.
ઓય તો હું હમણાં કે પાણી તો બંધ કરવાનું.
ના ગોડા લાઈટ વાપવું પડે.
પણ થો તો હે ગોદા ઘા એમ એમ કરે ભલા બંધ શું કરે ધડાવ લાવ દેવ તો લાવ બળી તો બાદ
લાગે બળી તાર સાફ કરાવવા હે મારે.
સાફ તો કરાવવા નહીં.
જો
ડોસી ડોસી થી બિયા હે વાત ઠોકે અતરો શું બિયા હે બધે.
બિયા આવવું પડે ભાઈ મોડે.
ભલા આદમી
જો
ફોક જોરતી જે ભલા આદમી શું યાર થોઈ કોઈ હે કોઈ
ભલા આદમી જળે અવરો હોય.
હા દેવા દ્યો.
તાપો જો.
કોઈ દેખવાનું મને હાલ પૂરા પો હાથે કાળો કાળો મને દેખવાનું હોય
હા કવ દેખાનો ખડીને ઉપર ખડીને બતાડો.
ઠેકણું મને દેખવાનું ભલા આદમી
ભલા આદમી થને યાર યાર વાત આપણે બિયાણો રોક અંદર સાપડે.
છો તો ભલા આદમી કડા કેવો હોય આદમી એ કોઈ નહીં ભલા આદમી આ તો કીધું વાત
શું શું ખચફચ કરો હવા?
પેલા મત કે બિયા છે એવો મનઠા તો કુડા હોય.
ઓય વાત આ તો ભાઈ એમ ગણતો મને તો દર્શા દેવું દેખવાનું
અલા કા વાત કરો કો તો ખરી.
દેવતારો કહા ભલા આદમી
હા
હોય તો શું હોય
માય કાંગલી તો બીઆઈ ઘણી તો દેવતા લાવ
મોન તો ભાઈ આવે બીક
તો હું પ્રોઠે પથારી કરે યાર ગુએ બ્રો
ધ
અટા હુરામાં તો ઝૂલા ભાઈ
અઠે ઉરા પણ થાર પાય હું એકલો નહીં ઉરો.
માર પાસે તો ભલા આદમી યાર હુરા છે કશે આયો
આડા વાળો ખડા ઉરાવો ખડા ઉરાવો આડા વાળો થઈ મત.
આલે વાળો મારે થન માળે પેલો હોય મારા માળે
હા કે માળે હવે દેવતા જો ધારો માળો વાત ઠોકે
તો ભલા આદમી જાવું પડે ને માળે હું આવ્યો તો લાવવું પડે માળે
તો પછી ભલા એક એક તો હુરાવા પાછો માળે
અઠે તો ધુજો.
એવી તો ટાટી ને ભલા આદમી છે ને ધુએ તો
મેલાવો.
અરે પેલે ઠેર સરાવીએ ઠાડ the the mono તો પછી મોનો ઠીક કો
બીજો વાળો તો ભલા જિંદગી રહે ને તો જિંદગી એવો જ રહ્યો. એ તો તે મોનતા
દીકરા ને મોને પણ હવે કાઠું કોમ એનો રે સાતી ભડા છે તો ઠા પડશે એનો
શું ગમ ગમ કરે ભલા આદમી બીજો વાળા
કોઈ નહીં.
આ તો હુઈડા મેં હુડવા હુંડા વાળો ભાળ દીધો ખાલી.
ભોળા ભોળા બી તો કોઈ નહીં હે તે આ મગફળ હે કે નહીં સુગન સુગન આવ્યો હોય થાર જોગા સુગન સુગન આવેલો હોય
હા લાગે એમ હોય મગભર.
હું મગફળો ભૂખો નહીં ભાઈ વાત ઠોકો.
અરે મન થાય તારો
તો ભલા આદમી ઉપર પડે રણોડે એમ ગોતે દોડે નહીં આવે તો હાથ
એક
હોય
ભોડું નહીં ગોત્યો એક એક સિંગ ખાઉં તો મારા પેટમાં દુખવા આવે.
એમ
વાત કરે હે
આજ તો બાદ દુખ આવશે પેટ બી હોય ભેળો હોય
હોય
વાત કરો આમ મોટી મોટી.
ભલા આદમી
વાહ ભોળો વાહ.
કેમ ભાઈ
બળી તો સાવ યાર વાહ
હા રેડી હે દેવતા બાળ્યો
એમ કરે કે તમે બળી તારો
લેખ દે મારા મોરા ભારા બોલી. હા અરે
શું હે ભલા આદમી એક એક કરીને બાદે ભોળિયા આવે કી કરે?
બે એક જાય ભલા આદમી શું એમ કરો ઓ ઓ ગણપતિ થેતો લાય ઉપર થાવ.
એ
અરે ભલા આદમી હમા બેયો થઈ શું પણ ભાળે અત્તર પડે પડો મોય
ગણપતિ તો રણે હેઠ રણે બાખર કૂદી ના આવે ભલા આદમી એમ તો હવે
ભલા આદમી એવું શું હે
મળ્યો.
હવે કોઈ નહીં મળ્યો હતા એમ વિડીયો હતો.
અરે એકસો ને એક ટકા ને મળ્યો હોય.
અલા ભોંડી કેડે પડ્યું છે કે રાત
પૂછ પૂછ કે ભડું પડ્યું છે પૂછ.
ઓ આ તો આ તો ઘર ખરો
આ તો એક ખાલી હોલું ઉડે ને તો બીજાય આ એવો હે હારા એવો
બસ તો પછી
ભરણો પો આન બી તો ભરણો ફોન તો આવે વાત.
તો બરોબર
ગણપતિ ઓ વાલા ભલા આદમી બોલતા તો ખરી કા શું થયું?
ઓ શું હતો?
ગણપતિ વાત તો કરો.
પાંચ ફૂટ ડીગું હતું.
લે લે નતો મોનતો
પાંચ ફૂટ પાઇપ હતી
થારો બા પોસ બૂટ થારો બા તો ડીગો
તો
કાળો ગાળો
ભલા આદમી
વાત
ભલા આદમી હતો.
હતો,
મો ધરણો કો કે હતું હતું મોનતા નહીં.
એ હાસી વાત
કાળો ગાળો હતો, પાંચ ફૂટ ડીગું હતું.
એ
શું યાર
પોસ ફૂટ મેં ભાળી હાસા ગણપતિ
થોઈ મને લાગે બીઆઈ ગયો હોય, મને લાગે એવું હોય ભાઈ.
અલ્લા એવું ભલા આદમી તો મોનતો નહીં યાર. આ જર તરફડે ના આઈ તરફડે પડી હોય ના
તો તું બરાબર ઠીક ખડે ભાઈ
હવે બસ બતાવો મારા પાસે
ઠેકણ ભાળી આપણા પાસે ભલે ફોન ન દેખાતો તો પેલો કર્મ કે કે શું કર્મ રાશિ બહુ મળે તો દેખાય ભલા આદમી
તો લ્યો, પણ મન તો દેખાતો નહીં ભલા આદમી તાર ખટે અહીંયા કર્મ રાશી મોઈ ભાણો કા કરે આવે માર પાસે.
એ તો
તો એ મોને નહીં. હા તે તો ભલા આદમી તો કળે આવરા ફોન તો બીજો
ગણપતિ બે ભલા આદમી ખાવ તાર બીજા તમે
આખી રાત રે બે વાર હોય ખટે નહીં ના
હું તો થાન છોડને ખડાઈ જતો.
મારા હેઠે બે તો બસ
દેખ્યું મળી તો ખટાય.
અરે હિરિયોમાં મળ્યો તો પાવા જતો હતો, કાળો ભડન પાંચ ફૂટ ડીગું.
કેવો હતો?
ભલા આદમી મની ભાળી છે તમે તો યાર.
મને રમાડી હોય ઘરમાં એ તો નહીં માનતા એ બી
એનો દેખાશે તો ઠા પડશે.
એને તો દેખાય છે.
ઓહો, દૂધણી છૂટી ગઈ.
બે બે તાર બે
તો થોડા આ ગાવા ઠરે
બે આગા થોડા
બે ભલા આદમી
આપડા જૂની છે ઉડી ના આયા ઠરે આવા મને લાગે આ ભેના ગારો છે કાં તો પાણી વાળા ના આવો
હોય બે
હા ઉભા રહા તમે ઘરથી એમ ઉડી ઉડી આવો બે તો ના હા
તો બિલ તો નાખ મય તો બિલ તો મત
ઓલા નાખ રે
ઉભા રે વાત કરે છે.
રો બિલ તો નાખ મય
રાત્રે તમે પાણી હેડે તમે કેવી રીતે પાવો મને કહેતો?
બાપડા રે રળો ઠોકે ના આવે. હા હમણાં મને લાગે ગણપતિ રળો ઠોકે ના આવે પાણી.
હા તો પછી
ભલા આદમી એમ પેદા નહીં મળતી શું મળે ઉડી ના આવે ભૂતડે તો બીજા
ફોન તો વાત આવે, મારી તો દીવરી પડી.
તો ભલા આદમી એટલા શું ધૂધો પણ
પડી તો પછી
તો એને એને મળ્યું નહીં.
ભૂતે બીજા હે
મળશે ને તો એ તો ઊભા નહીં રે બધા તો એ ખરા.
એ તો ધોતી કરવાય નહીં.
હા
કો ઓય ભોળા કોક રસ્તો કાઢવો પડશે ભલા સમકાયા હે હમણાં કોક કાઢવો પડશે.
હમ શું રસ્તો કાઢે તો બધા હે ને તને કે ધોણે હે ને
કોણ શું ધોણે તને
ભલા આદમી ધોણે હે પૂછ્યા ધોણે તો શું હે ધોણે મેં રડી સોની માળે મેં ખટક ભાળ્યો ધોણતો માર કુટ બેઠા સાદર ઓઢે ને ધોણતો હતો.
ધોણે લા. હા હા ઓ થોકે ભાઈ મેં તો નહીં ભાળ્યો.
કો ધનિયા એ ધનિયા ભલા આદમી તો બીજા હે તું
હા હા
શીબલી ધોણે હેલા
પોપો હે.
હોય હોય
હા તો પછી તને તો બાજુ દેખાતો હોય છે.
પણ રાત્રે મારી કોક માળા કાર નહીં કરતી.
તો તો ધોણે કઈ દેવી શીબલી કા તારે થોડું ધોણે હે શીબલી ધોણી
શિવલી
હા તો ભલા હા
બી ભલા શીબલી તો ધોણી તો આટે ના આવત વાત કરે શીબલી ધોણો
મો ધોણો શિવલી હાસ ખૂબ એ મોનો પો પણ હમણાં હમણાં કોઈને હવારના દાડે ઉગ્યા આવતો રા થોડા નરને કરીને દઉં લ્યો.
શીબલી ધોણા બેસ કો શીબલી ધોણે આવરા ભલા આદમી કાઢવું હોય મોરે લ્યો હવારા દાડુ ગયો થોરો કાઢું મોર પાસે શું આવ્યું હોય એક તો ગણપતિ પૂછવું હોય કેમ સમકાયા સણારું શીબલી હવાર આપણે
હવે
પાંચ ફૂટ ડીગું હોય.
હવે
કરો હવાર એમ ભલા આદમી ધોણે રાત્રે ઉડી નથી આવે.
અરે પણ મો તૈયાર હું પણ દાડે હમણાં રાત્રે નહીં હું તૈયાર હું.
હા વાત આ છે શું ભલા આદમી તમે તો
તો પછી શું ભલા આદમી લા લમણા વાળો.
છે તો ભલા આદમી મોશો કહું હમણે હાલ ઊભું તું પૂરું પોસાઠ આદમી એ ભલે અઠે ઊભું તો મને હાલ માર પાય ભલા આદમી થને દે તો ભલા આદમી ઓટો હોય તો દોઢ ઘરે ભલા આદમી
હા લ્યો ખડા તો ખડી નહીં લ્યો પણ લ્યો આ મેં ભાલી મને તો કોઈ દેખાતું નહીં.
અલા શું ખચફચ ખચફચ કરવા કરોડાય
હા એમ કે હમણાં ભૂત ઊભું હતું લે હોય તો શું એ કોઈ નહીં ઊભો થાય
ખટે એ
ભલા આદમી બીજા મત કરે હોય હોય
બિયાય. હા પોપો ના તો હમણાં હમણાં પૂછ નિર્ણય કરવો એટલે ખડાય તો ઉઠાઈ
એ ઉઠ
શું
ઊભો થા.
બેરા વેણા બેરા તો
ભાઈ મન શિવલી રાત ને આવતી એ.
હું પા અરે શીબલી કરીને આવતી માર રેગડી હું એવી કરું રેગડી
શિવલી તો આવે છે બેરા
હા તો લ્યો લ્યો આવે તો મારે તો કરવું હોય નક્કી.
તો તારે શીબલી પાલે આપ આપ આવશે. બે અઠે બે ગોળા હાથ ગોળા બે પાલા ગણપતિ
લ્યો લ્યો કેવું
હું પણ કોક પાથરા લાવો.
હવે ઉઠાઈ તો પડતો પડતો આવ્યો અઠે તો પછી
હવે વગર પાથરે આવશે બેઠે મને થાપ આવે ને હવે ઓ આવે કે પેલો આત્મા આવે.
લ્યો ચલો ભલા આદમી આવો આવો
મને રાત્ર નહીં આવતી, દાડે જ આવે.
કેમ ના આવતો
હા
આત્મા આવશે આત્મા આપણે ભાળતો શિબલી હે ને કોઈ શીબા હે તો
તો પછી બીજા તો પછી
ભાઈ તો મજાક મત ઉડાડો.
મલાક તો મેં તો કરશે તો બે આવે મારે પૂછવું હોય ને ભલા મને મેં ભાળી હોય
તો પછી આવો આવો બાઈ શિવલી આવો ને
તો કડી જી સીબી કેમ એમ રા ભલા આદમી કેમ રાત્રે મને ખબડાવે સોનો મને એના વાદી વાદી ધોણી આપણા અહીં પણ
ભલા આદમી આ દોત કાઢે ખરે શિવલી ક્યાં ભલા આદમી ધોણ છે
રેગડી તો હરદે ગાવ એમ રી એમ ના સડાય કદી.
ભળાવો પણ
બાઈ બાઈસ કામ હોય તો આવો બાઈ શિવલી આવો ધનિયા રે કાંઠે આવજે ધનિયા રે લારે આજ ભૂત આયો છે.
ખટે
ભળે ને ભલા આદમી નહીં આવતી શીબલી તો બખાડા મને ના આવતા આ તો મને ખબડાવો ભલા આદમી.
ભલા ઉપર તને રાત્રે નહીં આવતી ને?
મન રાત્ર નહીં આવે,
હા
અબ્બા
દાડે મૂકું દાડે આવશે પાકું
દાડે આવશે તો હબળે મારી વાત દાડે નક્કી કરવું હોય.
હા દાડે મોરે નક્કી કરવું હોય
હા લાડે તો
પાકું ભલે આવજો રાત આવો.
ગણપતિ નું મને આ દેખોણું તમે ખુદ આત્માને દેખોણું અને ભાઈ પૂછવું ને પેલો તો ના પાયું હોય
હા
એના પાસે તો આજ નરડા કરાઈ ગયા.
અમારા વાત
હા લાડે તો
હાવ કરું હું કરે ને તાર નક્કું
મોર તને કાઠારું પૂછવું હોય.
હમણાં તો આવા હવ હવ રે ઘરે
હમ
ના મેં હુશે તઠે
સવારમાં આવતો મારા પાસે.
મોતો ના ભાઈ
હા થોડા થાર લાઈટ હેડી ને રેડી બીજા ને તો રાત
મોતો ના મારા લાયક કોણ છે. હા બીજો ના ભલા આદમી
ઓકે હે ભોળા ભાઈ
પડો તો
હું તો ખાલી મોટી મોટી વાતો કરું દેરવા દે બધું
બસ પાળ દે હીરિયા હોમો ન મળે તને તો લાડે તો તને મારા ગુરામ
એમ તો ભલા આદમી બીજા તા.
હેડે
અલા આજે સાદીરા બહાદુર દોડે ગણપતિ જડો.
હેડો હેડો.